મને હાથમાં લઈને બાળકની જેમ રમે છે ને પછી ભાંગીને ભૂક્કો કરે છે. પછી યાદ આવું છું ત્યારે ફરીથી જ્યાં ત્યાંથી વીણીને ભેગો કરે છે. કવિશ્રી અનંત રાઠોડ પ્રણયની આ kavita, આ gazal. મને હાથમાં લઈને બાળકની જેમ રમે છે ને ભાંગીને ભૂક્કો કરે છે. પછી યાદ આવું છું ત્યારે ફરીથી એ જ્યાં ત્યાંથી વીણીને મને ભેગો કરે છે. મને સાંજ દરરોજ જાદુગરીની અનોખી કરામત બતાવે છે. સાંભળ, પ્રથમ એક ટુકડો સ્મરણનો લે છે, પછી એ જ ટુકડાનો ડૂમો કરે છે. નગરની આ રોનકને આંખોમાં આંજીને છાતીમાં કાળી તરસને ઉછેરી, અમારી ગલીના વળાંકે ઊભી રહી ખુશીની ક્ષણો રોજ ધંધો કરે છે. હું ઊભો છું વર્ષો વરસથી અહીં એક મોંઘી જણસ કોઈની સાચવીને, કોઈ વનમાં વર્ષો વરસથી ગયું છે ને માયાવી મૃગનો એ પીછો કરે છે. જે તણખલાની વાતો કરે છે સતત એમણે કંઈ જ કીધું નથી મેં હજુ પણ. હું છોડીને આવ્યો છું એવા નગરને જ્યાં જ્યાં હવા પણ આવીને દીવો કરે છે. મને હાથમાં લઈને બાળકની જેમ રમે છે ને ભાંગીને ભૂક્કો કરે છે. પછી યાદ આવું છું ત્યારે જ્યાં ત્યાંથી વીણીને ભેગો કરે છે.